રાજ્યમાં ભારે વરસાદને કારણે જીવન જરૂરિયાતની વસ્તુઓનો ભાવ આસમાને પહોંચ્યો છે. લીલા શાકભાજીના ભાવમાં વધારો થતાં ગૃહિણીઓના બજેટ ઉપર અસર થઈ છે. હાલ લીલા શાકભાજીના કાજુ અને બદામના ભાવમાં મળી રહ્યા છે. ટમેટા, બટાકા, ગવારના ભાવ પણ રૂપિયા 100 સુધી પહોંચતા ગરીબ અને મધ્યમ વર્ગના ખિસ્સા ઉપર ભાર પડ્યો છે. ત્યારે ગરીબોની કસ્તુરી કહેવાતી ડુંગળી અને બટાકાના ભાવમાં પણ વધારો થયો છે. ત્યારે ચાલો જાણીએ આ અહેવાલમાં કે હાલ રાજ્યમાં શાકભાજીના ભાવ શું છે.
ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. રાજ્યમાં અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક જિલ્લાઓમાં પૂરની સ્થિતિનું નિર્માણ પણ થયું છે. ત્યારે આ વરસાદની સીધી અસર ટામેટાના ભાવો પર પડી છે. દરેક વાનગી અને સલાડમાં વપરાતા ટામેટાના ભાવ રિટેલ માર્કેટમાં પ્રતિ કિલોના રૂપિયા 100ને આંબી ગયા છે, ત્યારે હોલસેલમાં પણ 70થી 80 રૂપિયા પ્રતિ કિલો ટામેટા વેચાઈ રહ્યા છે. maharstra અને કર્ણાટકમાંથી આવતા ટામેટાના ટ્રાન્સપોર્ટ ખર્ચ વધી જવાને કારણે સ્થાનિક બજારમાં ઊંચા ભાવે વેચાય છે. દક્ષિણ ભારતમાં પડેલા વરસાદની સીધી અસર ગુજરાતમાં ટામેટાના ભાવ પર પડી છે.
ફ્રૂટના ભાવ એ માટે વધ્યા છે કે ફ્રૂટ તમામ આપણા કોઈ ગુજરાતનું ફ્રૂટ છે નહીં, બરાબર છે. આજે રાસબરી કાશ્મીરથી આવે, બબુ શિમલાથી આવે, આ પીચ કાશ્મીરથી આવે રહ્યા, દાડમ નાસિકથી આવે, બરાબર છે, લંગડો કેરી બેંગ્લોરથી આવે. હવે એ ટ્રકમાં 18 વ્હીલની ટ્રકમાં એ માલ આવતા આવતા અડધો બગડી જાય અને અહીં બજારમાં આવે. આજે હું એ માલ લઈને આવું તો આજે 25 કિલોનું બોક્સ છે બબુનું, એમાં 5 કિલો મારે ફેંકી દેવા પડે, બરાબર છે. એ 5 કિલો મારે માલ ફેંકી દેવો પડે, એટલે મારે એની પાછળ 5-10 રૂપિયા ચડાવીને મારે વેચવું પડે છે. એટલે આજે આ વસ્તુ 140 120નું વેચું છું, એટલે ગ્રાહક થોડા સંકોચાય છે. શાકભાજી એ પ્રમાણે છે કે આજે વરસાદ સલિંગ 10 દિવસ પડે તો ખેતરોમાં પાણી ભરાઈ જાય, તો આજે ખેડૂતને 200 કિલો 300 કિલો દૂધી ઉતરતી હોય તો માણસ 100 કિલો દૂધી ઉતરે. હવે એ 100 કિલો દૂધી બજારમાં મૂકે, રીંગણા બજારમાં મૂકે, પછી આજે આ પાપડી છે, ટીણસા છે, એ બધું બજારમાં આવે, પણ અડધું કોવેલું આવે. પછી એ વેપારી લાવવા સાફ સફાઈ કરીને વેચે, બરાબર છે. આ ડાયરેક્ટ એ લોકો ઢગલો ના કરી દે. આજે 20 કિલો પાછળ 3 કિલો 2 કિલો લોકો ફેંકી દે, તો આજે 500 રૂપિયા મણ 600 રૂપિયા મણ લાવતા હોય તો આજે એ લોકો કિલો 20 રૂપિયાના ફરકે વેચી શકે છે, બરાબર છે. આજે એટલે એમનું બજેટ, આજે કોઈ પણ નાના વેપાર નાના ગરીબ માણસો હોય તો થોડું સંકોચાય શાકભાજી લેતા, કે આજે ઘરમાં 6 જણ 7 જણ 8 જણ રહેતા હોય તો આજે મિનિમમ કિલો 500 શાકભાજી જોઈએ મિનિમમ, બરાબર છે. એટલે એ લોકો થોડા બિચારા સંકોચાય તો એ લોકો ડુંગળી બટાકા લે.
ડુંગળી બટાકાના સ્ટોરના આવે છે તો આજે એમને પૂરું પાડી શકે છે. આજે બટાકા પણ 50 રૂપિયા કિલો થઈ ગયા, કેમ કે સ્ટોરના છે તો મળે, સ્ટોરના ના હોય તો ના મળે રે, તો 100 રૂપિયા કિલો બટાકા જતા રહે. તો નાના ગરીબ ગરીબ પડ્યા કામ મજૂરો વાળા છે તો એ ડુંગળી બટાકા લે, મરચા લે, કોથમીર લે અને એનાથી ચલાવી લે.
ચોમાસા દરમિયાન શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓના ભાવમાં વધારો થતાં ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. ટમેટા અને લીલોતરી શાકભાજીની આવક ઓછી થવાને કારણે છેલ્લા ઘણા દિવસોથી ભાવ આસમાને પહોંચ્યા છે. ત્યારે શાકભાજીની સાથે સાથે ફળોના ભાવમાં પણ વધારો થયો છે. ત્યારે ahemdabad અને gandhinagaરમાં ટામેટાના ભાવ લોકોને રડાવી નાખ્યા છે. ટામેટાનો ભાવ 70થી 80 રૂપિયા કિલો પહોંચ્યો છે. તો સાથે જ ફળોની વાત કરીએ તો કેળા, સંતરા, મોસંબી, આલુ અને ખાસ ચોમાસાની સિઝનમાં મળતા જાંબુ, જે આરોગ્ય માટે ઘણા ફાયદાકારક છે, તેમાં ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. જાંબુના ભાવ 100 રૂપિયાના 500 ગ્રામ ભાવે વેચાઈ રહ્યા છે. જીવન જરૂરિયાતની વસ્તુઓમાં ભાવનો વધારો થવાને કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે.
સાચી વાત છે તમારી. શાકભાજી ભાવ વધી ગયા, કઠોળના ભાવ વધી ગયા, દરેક વસ્તુ મોંઘી થઈ ગઈ છે. એટલે કમાવાવાળું કોઈ છે નહીં. બાબુ નાનો ભણે છે અમારો. મારે એકલીને કમાવાનું ને એકલીને હપ્તા બધું ભરવાનું, મકાનનું લોન કરાવી છે સરકારી આવાસ યોજના. બધી રીતે મોંઘવારી પડે, નડે છે, તકલીફ થાય છે, પણ કરવું શું અમારે? હમણાં 4 દિવસ પહેલાં બીમાર થઈ ગઈ તો ડૉક્ટર કે બધું વિટામિન ખાવ. વિટામિન જ ક્યાંથી લાવીને ખાવું? મોંઘું થઈ ગયું આટલું બધું, તો ગોળીઓ ખાવાનો વારો આવ્યો. ગોળીઓ ખાઈને જીવીએ અત્યારે મોંઘવારીના લીધે. શાકભાજી બધી વસ્તુ મોંઘી કરી, ટામેટા, ડુંગળી 100 રૂપિયા ઉપર જ છે બધું. એટલે તકલીફ થાય છે બધાને, દરેક ગૃહિણીઓને તકલીફ થાય છે. પણ સરકારને એટલી વિનંતી, નમ્ર વિનંતી કે જે બને એ બધી વસ્તુ કઠોળ ખાવાની ચીજ દરેક સસ્તી કરી આપો, એમ ભાવ ઓછો કરી આપો, એટલી નમ્ર વિનંતી સરકારને.
શાકભાજીનો ભાવ ઘણો મારા દસકો ગયો એના કરતાં તો ઘણો બધો વધી રહ્યો છે અને દિવસે દિવસે જો આમ વધતો જશે તો પછી અમારા જેવા ખાઈ કેવી રીતના શકીશું? હવે નજીકમાં લેવા જઈએ તો મોંઘું છે, એટલે અમારે જો થોડું એમ થાય કે 10-20 રૂપિયા બચે તો ગામમાં લેવા જઈએ છીએ તો એનો એ જ ભાવ હોય છે, એટલે એમાં કંઈ ફેર પડતો નથી. એટલે જો ઘટાડો થાય, ડુંગળી છે એ ગરીબની કસ્તુરી કહેવાતી હતી, અમારી પણ સામાન્ય પ્રજાની પણ કસ્તુરી કહેવાય કે ચલો કંઈ બીજું શાક ના મળે તો ડુંગળી પણ ખાઈને આપણે ડુંગળી મરચું એ ખાઈને આપણે ગુજારો આ દિવસ નીકળી જાય એમ. બટાકાનો ભાવ પણ એટલો જ છે. પહેલાં ડુંગળીને બટાકા ખાતા હતા, હવે અત્યારે ગવાર છે, પરવળ છે, એ બધાનો 30 તો 250, એટલે 30 દુ 60 એટલે 120 રૂપિયા કિલો છે. હવે 250 તો દેખાય પણ નહીં, વસ્તારી હોય તો એને 250 કેવી રીતના દેખાય? તો થોડું ઘણું તો શરીરને પોષણ મળવું જોઈએ ને, તો વિટામિન, નહીંતર પછી રોગ, શરીરમાં વિટામિન ઓછું થઈ જાય તો બીજી આડઅસર થઈ જાય, એટલે પાછા દવામાં પૈસા જાય.
એટલે આ બધું તમે અમારા તરફથી થોડી રજૂઆત કરો તો સારું, તો થોડો ઓછો થાય ભાવ, તો અમે ખાઈ શકીએ.
આ રીતે જે રીતે જે ભાવ વધી રહ્યા છે એમાં ભાવમાં થોડો ઘટાડો કરવા જેવો છે. ધારો કે માધ્યમ વર્ગના જે લોકો હોય છે એ ગરીબ હોય છે, એ લોકો કઈ રીતે શાકભાજી લાવીને ખાય? ચલો અમે છીએ, અમારા પપ્પા કડિયા કામ કરે છે, અમે ત્રણ બહેનો છીએ. અમારા પપ્પા અમારી સ્કૂલની કોલેજની ફીઓ ભરે કે પછી શાકભાજી લાવે આટલું મોંઘું મોંઘું ને અમને ખવડાવે? અમારે ઘરમાં બી ધારો કે લોન ભરતા હોય, કોઈ બી હોય, તો અમે કઈ રીતે પૂરું કરીએ? અને અત્યારે શાકભાજીના જે ભાવ વધ્યા છે એમાં દીએ દાડો વધારો થતો જાય છે, તેમાં ઘટાડો કરાવવા વિનંતી.
સામાન્યતઃ દિવસોમાં ડુંગળી અને બટેકા અંદાજે 15થી 20 રૂપિયા પ્રતિ કિલો મળતા હોય છે, જેનો ભાવ હાલમાં 50 રૂપિયાની આસપાસ છે. લીલા શાકભાજીના ભાવ અંદાજે 100થી લઈને 120 રૂપિયા પ્રતિ કિલો મળી રહ્યા છે. ટામેટાની આવક ઓછી થતાં સદી ફટકારી છે. સામાન્યતઃ દિવસોમાં આજે અંદાજે 20થી 30 રૂપિયા કિલો મળતો ટામેટું અત્યારે 100 રૂપિયા પ્રતિ કિલો વેચાય છે.
ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ હાલ ગરીબ અને મધ્યમ વર્ગને જે પ્રશ્ન સતાવી રહ્યો છે તે એકમાત્ર એ છે કે ખાવું તો ખાવું શું? હાલ જે છે શાકભાજી અને ફળફળાદીના ભાવ જે છે સેન્ચુરી મારી છે, સાતમા આસમાને પહોંચ્યા છે. મહત્વની વાત કરવામાં આવે તો જે રીતે અત્યારે ડુંગળી, બટાકા, ટામેટા, ગવાર, પરવર, ભીંડાના જે ભાવ છે તે 60થી 80 રૂપિયા એટલે કે 100 રૂપિયા સુધી પહોંચ્યા છે. ફળફળાદીની વાત કરવામાં આવે તો એક બાજુ હવે શ્રાવણ મહિનો ચાલુ થવાનો છે, વ્રતનો મહિનો ચાલુ થવાનો, ઉપવાસનો મહિનો ચાલુ થવાનો છે, પરંતુ આજે ફળફળાદીના ભાવ છે તે છે 100 રૂપિયાની આસપાસ પહોંચ્યા છે. એટલે શાકભાજી અને ફ્રૂટના જે ભાવ છે તે 100 રૂપિયાની આસપાસ પહોંચ્યા છે. એટલે હવે ઉપવાસ કરવો તો કરવો કેવી રીતે અને ફરાળ અને ફ્રૂટ ખાવું તો ખાવું કઈ રીતે, એક મહત્વનો પ્રશ્ન બની ગયો છે. તો ચોક્કસથી કહી શકાય કે જે રીતે ફ્રૂટ અને શાકભાજીની આવક ઓછી હોવાના કારણે આ ભાવ વધારો થયો, એટલે ચોક્કસથી કહી શકાય કે ગૃહિણીઓનું બજેટ જે છે તે ખોરવાયું છે અને મોંઘવારીએ માજા મૂકી છે. Anand Barot, VR live, Gandhinagar.